નમસ્કાર, હું ધર્મેશ પંચાલ અને આપ જોઈ રહ્યા છો Gujarat Nation News Channel digital platform.
હાલોલ નગરપાલિકા દ્વારા ચોમાસાની ઋતુના અનુલક્ષીને જૂના અને જર્જરિત જે બિલ્ડિંગો છે તેને નોટિસ આપી અને ઉતારવાની કાર્યવાહી કરવામાં જણાવેલ હતું, પરંતુ જે મિલકત ધારકો દ્વારા આ કાર્યવાહી કરવામાં નથી આવી તો હાલોલ નગરપાલિકાએ આ જાતે જ આ કામગીરી શરૂ કરી છે. પંચાલ સમાજની વાડીને 2 વર્ષ પહેલા 2022માં પણ નોટિસ આપવામાં આવી હતી કે આ જૂનું જર્જરિત બિલ્ડિંગ ઉતારી લો, પરંતુ તેઓએ નહીં ઉતારતા અને નગરપાલિકા દ્વારા આજે આ કામગીરી કરવામાં આવી અને અરાક રોડ ઉપરના બોમ્બે હાઉસને પણ આ વખતે નોટિસ આપવામાં આવી છે. તેમજ દશા કોરવાડની વાડી અને જાલોરા પંચની વાડી અને છગન મગન લાલજી હવેલીની જે જૂની જર્જરિત દુકાનો છે તેને પણ ટૂંક સમયમાં ઉતારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ચીફ ઓફિસર વિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.